એકાદશી માતની જય હો. સફલા એકાદશી, માગસર વદ એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, સ્વામી, માગસર માસના વદ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એની શું વિધિ છે અને એમાં કયા દેવની પૂજા કરવામાં આવે છે? ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, રાજન, મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને એટલો સંતોષ નથી થતો જેટલો આ એકાદશીના વ્રતના અનુષ્ઠાનથી થાય છે. માગસર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી વ્રત ઉત્તમ છે. રાજન, સફલા એકાદશીએ નામમંત્રનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બીજોજ, લીંબુ, દાડમ, સુંદર આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપ દીપ દ્વારા શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષ તપ કરવાથી પણ નથી મળતું. નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભકારિણી કથા તમે સાંભળો. ચંપાવતી નામનું એક વિખ્યાત નગર કે જે પહેલાં રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મનના પાંચ પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપકર્મમાં રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વૈશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપકર્મમાં જ ખર્ચ કર્યો હતો. એ હંમેશા દુરાચારપરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા મહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું હતું. પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને એણે નગરમાંનું ઘણું ધન લૂંટી લીધું હતું. એક દિવસે જ્યારે રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ તેને પકડી લીધો, પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો. પછી એ વનમાં પાછો ગયો અને માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામસ્થાન એક પીપળાના વૃક્ષનું હતું. તે ઘણા વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું.
પાપબુદ્ધિ લુંબક ત્યાં જ રહેતો હતો. એક દિવસ કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગસર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંબકે ફળો ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો રહ્યો. આથી એ સમયે એને ઊંઘ પણ ન આવી કે ન આરામ મળ્યો. તે નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા આવતા ભાનમાં તે ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતો લંગડાની માફક લથડિયાં ખાતો વનની અંદર ગયો. એ ભૂખના કારણે દુર્બળ અને પીડિત થઈ ગયો હતો. રાજન, જ્યારે લુંબક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યાસ્ત થઈ ગયો હતો. ત્યારે પીપળાને ફળ અર્પણ કરી નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. એમ કહી લુંબક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે આકાશવાણી થઈ, રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને એણે એ વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને એણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંબકે તરત જ રાજ્યની મમતા છોડીને રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં પડતો નથી. રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવી અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જન્મ સફળ થાય છે. આના મહિમાને વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્યને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. બોલો એકાદશી માતની જય હો.